Kutch જિલ્લામાં છેલ્લા થોડા સમયથી યુવાઓમાં બોક્સ ક્રિકેટ અને પિકલબોલ રમવાનો ટ્રેન્ડ ઝડપથી વધી રહ્યો છે. ટેનિસ બોલ સાથે રમાતી આ રમતો ખાસ કરીને યુવા પેઢીમાં ભારે લોકપ્રિય બનતા બજારમાં તેના સાધનોની માંગમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ભુજની જાણીતી રમતગમત દુકાન હિરાણી સ્પોર્ટ્સના પ્રવીણભાઈ હિરાણીએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે હાલે બોક્સ ક્રિકેટ અને પિકલબોલના કિટ્સ, ખાસ કરીને ટેનિસ બેટ અને બોલની માંગ ખૂબ જ સારી રહી છે. યુવાઓના વધતા ઉત્સાહને ધ્યાનમાં રાખીને નવી ડિઝાઇન અને હળવા વજનના બેટની આવક પણ વધારવામાં આવી છે. તેમણે જણાવ્યું કે હવે ગામડાઓમાં પણ ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન મોટા પાયે થતું હોવાથી ટેનિસ બેટની ખરીદીમાં ખાસ વધારો નોંધાઈ રહ્યો છે. વિવિધ ગામોમાં યોજાતા સ્થાનિક લીગ અને નાઇટ ટુર્નામેન્ટોથી યુવાઓમાં ઉત્સાહ વધ્યો છે, જેનો સીધો પ્રભાવ રમતગમત બજારમાં જોવા મળી રહ્યો છે.
મારું નામ છે પ્રવીણભાઈ હિરાણી, હિરાણી સ્પોર્ટ્સના માલિક છું. છેલ્લા છત્રીસ વર્ષથી આપણી શોપ ઓપન છે. પિકલ બોલ ક્રિકેટ ચાલુ થયું નવું હમણાં. બોક્સ ક્રિકેટનો વધારે ક્રેઝ ચાલુ થયો છે હમણાં. બાકી ટેનિસ ટુર્નામેન્ટ ચોવીસે ગામમાં રમાય જ છે. સિઝન બોલની ટુર્નામેન્ટ બહુ ઓછી થઈ ગઈ, એ તો વાત ફેક્ટ છે, પણ એનું પ્રોત્સાહન મળવું જોઈએ. ધીમે ધીમે થશે એ પણ. એટલે બોક્સ ક્રિકેટમાં કેવું ખબર, ગેટ ટુ ગેટિંગ એવું ગેટ ટુ ગેટિંગ એવું થઈ ગયું છે હવે. એટલે બધા ફેમિલી ભેગા થાય, રમે, એન્જોય કરે, એ ટાઈપનું વાતાવરણ બોક્સ ક્રિકેટમાં થઈ ગયું છે. બોક્સ ક્રિકેટ બીજું કંઈ જ્યાં બહુ ખર્ચો નથી આવતો. બોલ લે ને પીવીસીનો બેટ લઈને પચીસ વીસ જણા ભેગા થાય ને રમે ને એન્જોય કરે, એ ટાઈપનું થઈ ગયું છે. ભુજમાં કોણે કોણે ચારે બાજુ લગભગ પચીસથી ત્રીસ બોક્સ ક્રિકેટના ગ્રાઉન્ડ થઈ ગયા. એન્જોય માટેનું બધું છે, બધું કાંઈક પ્રોપર બોક્સ ક્રિકેટ કાંઈ પ્રોપર રમત તો છે નહીં. એન્જોય, મજા કરો બસ. બેટ તો અત્યારે મોસ્ટ ઓફ વધારે બધા ટેનિસના બેટ વેચાતા હોય છે. સ્કૂપવાળા બેટ આવે, ડબલ બ્લેડના બેટ આવે છે, લોંગ બેટ થઈ ગયા બધા, પાંત્રીસ ઇંચ છત્રીસ ઇંચના બેટ થઈ ગયા. અને બેટની રેન્જ બધી હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર ચાર હજાર સુધીના બેટ આવતા હોય છે અને છોકરાઓ લેતા પણ હોય છે. એ લોંગ હેન્ડેડ લોંગ બેટ હમણાં ચાલુ થયા બધા, બ્લેડેડ, ડબલ બ્લેડેડ, સ્કૂપવાળા બેટ, એ વધારે છોકરાઓ બધા નેવું નેવું પોઈન્ટ નેવું ટકા વધારે એ જ વાપરે છે. રેગ્યુલર બેટ જે આવતા હતા એકત્રીસ ઇંચના, ત્રીસ ઇંચના, એ તો બધા કોઈ લેતા જ નથી હવે. એ સિઝન બોલમાં જ ચાલે છે, પણ સિઝન બોલ ચલાવવાનું બહુ ઓછું છે અહીંયા. ટુર્નામેન્ટમાં તો શું છે કે બધી વર્ષોથી બધા રમાતા જ હોય છે. કોઈક ને કોઈ હિન્દુ કપ રમાય, કોઈ એકતા કપ રમાય, કોઈ ગામ જ્ઞાતિ વાઇઝ રમાય, કોઈ ગામ વાઇઝ રમાય, પટેલોની રમાતી હોય છે, ચાલુ જ રહેતી હોય ટુર્નામેન્ટ બધી.